આજ છે ને વીમો પકવાડો છે, મારે હરણ મારી જ નાખવા છે.
એ વાહ, હું તમને શું કહું છું, એ આ મારી માથે વીમો કરાયેલો છે, મારે આજ કરવાનું શું છે?
શું? એ હારા, તમારે કાંઈ ન કરવાનું, ખાલી મરી જવાનું છે, એટલે છે ને તમારો વીમો પાકી જાય.
એ વાહ, તમારે મને જીવતો મારી નાખવો છે કાંઈ?
એ ના ના, હાસકા તમારે ન મરવાનું, ખાલી ખોટ ખોટકા મરી જવાનું છે.
હે એ બધી લપ મૂકો, વીમા વાળાને ફોન કરાયો તો ને એ વીમા વાળો હાયલો જ આવે છે. બાપા બાપાને તે સમજાયું હરખું.
હા, મેં સમજાઈ દીધું. એ ક્યાં આવે છે સાહેબ?
એ હું લેવા જાઉં છું, છોકરી ઉપર જ આવશે બરોબર, હું અહીંયા લેવા જાઉં છું અને તમે તમારી રીતે તૈયારી લીજો, ખબર ન પડવી જોઈએ બાપા મરી જ જવાનું છે પછી ન કહેતા.
એ ઓ
એ મારી નથી નાખવાનો મને કાંઈ.
પણ હાસુ કા નહીં, ખોટું ખોટું.
ખોટા કાકો.
એ તું બાપાને સમજાવજો, હું જાઉં છું ફટોફટ.
એ બાપા, તમારા ઉપર ઓલો વીમો ન પાક્યો?
હા હા, દસ લાખ નો વીમો પાકે છે ઈ.
હાથી ખાલી પૈસા પકવાડવાના છે, બાકી તમારે મરવાનું નથી.
એવું છે.
હા, એ આવે ને એટલે છે ને તમે હુઈ જાયજો હો.
આ રૂખડાને દીધા એને મને ભરે વાર લાગી. બે કલાકનો મહણિયો નાવા ગયો હે, શું કરતો હોય અંદર હવે શું કરું?
આ ભાઈ, આ ફતેપુર
હા હા કા એ હા
ગામ ફતેપુર જ છે ને? હા તો કાંઈ વાંધો નહીં, હાલો બીજું કાંઈ ન પૂછું.
હા, હું થયું પણ
એ એક બાપા ગુજરી ગયા, એનો વીમો કરવાનો.
ક્યાં કણે?
એ એમ કીધું કે ગામની બહાર આવજો.
ફતેપુરમાં મરી ગયા?
હા,
અરે બાપ રે, કયો ડોહો ટપકી ગયો?
ઈ જી ટપકી ગયો, મારે તો વીમાથી કામ છે.
એ બાપ ને માર લગ્નમાં જવાનું હે ને ગામમાં ટપકી ગયું. લ્યો, લાડવા કેમ ખાવા? અરે બાપ રે, હા શું કયો હો?
એટલે હા, એટલે
કઈ જગ્યાએ?
એ ગામની બહાર કીધું, એમ કીધું શેરી એક પડે છે ત્યાં આવજો.
પેલો ટપુ ડોહો નહીં હોય ને મારો દીકરો? હે ગઈઢો જતો લગભગ ગયો. અરે બાપ રે, એ રૂખડા, એટલે આ લગ્નમાં ન જાવ તારું બાપ એ વહી ગયું કોક ગામમાં.
વીમા વાળાનું કામ થઈ ગયું અને વીમા વાળો આવે છે. જલ્દી લાય, ઓલી છોકરી આવી જાય છે, નકર ક્યાંક ઊંધો ચડી જાય છે. લાય જલ્દી બોલાય આવું.
આવતા નથી ને? ના ના.
એ વાહ, ક્યારે આવશે હવે આ રહી?
એ હારા આવશે ને એટલે ખબર પડી જશે, ડેલી ખખડશે. અને આમ જો એ આવે ને એટલે તરત હુઈ જજો, હલતાય નહીં, અને આ પેટે ન હલાવતા, ન ખબર પડી જશે, અને શ્વાસય ન લેતા.
શ્વાસ નહીં લેવાનો?
ના ના, એમ નહીં દેવાનું, આમ લાંબુ થઈને હુઈ જવાનું.
આમ આમ દઈ દઉં તો આમ કાંઈ વાંધો નહીં, પણ મને મારી નહીં નાખે ને એ રહી.
હા, હમણાં આવશે, ઘડીક રહ્યો. એ ના, ઈ નો મારે,
એ સારું લ્યો.
પૈસા પકવાડી લેવા છે આજ.
મારા દીકરા વીમા વાળા સાહેબ કિંકરથી ને આવશે, આમથી ને જ આવશે. વીમો પાકી જાય ને પૈસા આવી જાય. મારા બાપાને પછી ક્યાં જીવતા રાખ્યું, હા ખંડોરિયામાં રાખ્યું, કોઈ દેખે નહીં એમ જ. આ મોટરસાયકલ વાળા જ લાગે, આવતા જ લાગે. ઉભા રહો, ઉભા રહો.
તમે ફોન કર્યો તો ફટાફટ હાલો, મારે થાય મોડું.
હા હા હા,
ક્યાં ગુજરી ગયા?
તમે વીમા વાળા ને?
હા આઈ ગયા.
હા તે ઈ મેં જ ફોન કર્યો, મારા બાપા મરી ગયા.
હા એ મરી ગયા મરી ગયા, બે જાય
એ સાહેબ જલ્દી હાલો ને, ઘરને હાથું અહીંયા.
અહીંયા જ
હા હા
એ ઓ મને આવડી ગયું. હું તો મારે નાટક કરવાનું છે ને.
એ હા, પણ ઈ આવે ત્યારે તમે આવી રીતે ઊભા ન થતા. એ હુજાવ ડેલો ખખડો આવતા લાગે છે, હલતા નહીં.
એ હા, હું જવાનું. હા,
બાપા, હે તિયારી આવી ગયા, આવી ગયા સાહેબ.
ગુજરી ગુજરી ગયા, ગુજરી ગયા એમને.
બોલો શું થઈ ગયું મારા બાપાને?
આ મારા બાપ.
હવા તો ના આવતી. હા ધક ધકાઈ બંધ થઈ ગયું હે.
બાપા ધક ધક બંધ રાખો, તમારું ધક ધક ચાલુ.
બંધ રાખો. શું બંધ રાખો?
મારા બાપાનો ધક ધક નહીં ચાલુ થાય.
તો પછી આ કેવી રીતના બન્યું?
સાહેબ એમાં એવું હતું,
એ તને ન ખબર હોય. આમ સાહેબ અહીંયા બેઠા હતા, ખાવા દેવાની તૈયારી હતી.
અ અ
મારા બાપા બેઠા બેઠા નમી ગયા, લાંબા લ થઈ ગયા.
નમી જાય મરી ગયા
હાડી ટેક આવ્યો, હાડી ટેક.
એવું છે. વાંધો નહીં, ભલે આવ્યો હોય, હું વીમાનું બધું કમ્પ્લીટ કરીને આવ્યો છું. ખાલી આમ જો અહીંયા હું સહી કરું ને એટલે સીધા જ હે ને પૈસા આવી જાય.
હે
પણ આમાં થોડુંક લખાણ છે એ મારે વાંચવું જરૂરી છે.
જેટલા પૈસા હોય એવા એટલા કયા દો અમને.
એ તમારો વીમો દસ લાખનો હતો ને? દસ લાખનો હતો ને?
મારા બાપાને ખબર.
હા દસ લાખનો હતો.
એ સાહેબ એમાં એવું હતું, આ તો વીમો હતો ને એટલે તમને કીધું કા.
હા હા એટલે ભાઈ ઘડીક હા ખા ને
બાપા મેં કીધું પૂછી લો કેટલાનો હતો એ.
આ લખાણ વાંચી લઈ તારો બાપ મરી ગયેલો બોલે.
નો બોલે, નો બોલે તો.
હા ભાઈ જો દસ લાખ નો વીમો હતો, પણ આ વીમો જયારે આ બાપાએ કરાયો ને ત્યારે આમાં લખાણ કર્યું તું કે નવ લાખ ને નેવ હજાર રહ્યા ને એ દાનમાં દઈ દીજો ને દસ હજાર મારા છોકરાને દીજો.
હા હા
એ એવું ક્યાં મેં લખ્યું તું હવે કાકા?
હે તારી જાતના ભાભલા,
હુઈ જાવ.
બાપા હુઈ જા.
હે આત્મા બોલી, આખો રે આખો રે તું આત્મા બોલી.
હું જ થયું તમારું દુઃખ.
પાછો હું જવાય.
તમારી જાત, તારી જાતના રે મારા દીકરા મારા છેતરવાના ધંધા કરો.
એ તમને કોને કીધું?
તમારી જાત ન્યો
ઓય બાપા રે, ભાગો તમારી સાઈડ ના ભાગો.
રે તું ઊભો મર. અલી ઊભો થા, ઊભો થા, ઊભો થા.
એટલે પણ કામ આવે બાપ, ઓય બાપા રે.
ધતિંગ કરો હવા ખોટા હે રે, પોલીસ વાળાને બોલાવું.
એટલે પણ પોલીસ વાળા હું લેવાનું બોલાવે?
આ તારી જાતના એક તો મરવાનું નાટક કરે છે અને પાછા તારા દહ લાખ છે.
આ પણ મેં નાટક નથી કર્યું, મારા છોકરાએ કીધું કામ કરજો એમ.
મને ખબર જ હતી તારી હવા આવતી હતી, એટલે મેં કીધું કે છે ને નવ લાખ ને નેવ હજાર દાનમાં દેવાના.
હે
તા કેવો સાગ્યો?
પણ મેં કીધું તું મારા છોકરા, મેં કીધું નાક બંધ કરી દઉં તો ન કરવા દીધું મારા દીકરા.
પૈસાની લાલચ હે.
ઓય બાપા રે, ઓય બાપા રે,
હવે આવું કરતા ને ને દસ વર્ષ જેલ થશે.
ન હોય આવું ન કરી કોઈ દી, ન હોય.
હા, દસ વર્ષ તું જીવી છે નહીં. હે મહણિયા કેવા પૈસા લે, દસ લાખ જોઈ.
ઓય બાપા રે,
તારા છોકરાને છેક શેરીએ ભેગો થવા દે, ટાંગા ભાંગી.
આ મારા છોકરા ન હોય ને એવું કરે બોલો. માર ખવરાયો કાંઈ નહીં બોલો. પૈસા તો ન મળ્યા પણ માર ચડી ગયો બોલો. આ છોકરાને પાછો આવો દે, મારી મારી ધોઈ નાખો એની માને. શું કરવું?